હેલો મિત્રો, welcome back to my new blog. ને ભાઈ અત્યારે રાતના વાગી ગયા છે, રાતના 1:17 થઈ છે, ટ્યુઝડે 29 તારીખ મે. ભાઈ રાતના 1:17 આપણે ખાવી છીએ, કારણ કે આપણે ત્યાં ભૂખ્યા માણસો ખાઈ છીએ. એક દિન નહીં, રોજનું, પણ તમને આજ બતાવું છું. મેં કીધું આજ બતાવું. તો 1:17 છે રાતના, એકલો નહીં આવી છે. મેં કીધું એક ક્લિપ નાખી દો ને હવે આપણે મળવી નેક્સ્ટ મોર્નિંગ. નેક્સ્ટ મોર્નિંગ. તો મિત્રો મસ્ત મજાનું થઈ ગયું છે મોર્નિંગ ને ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ બજારમાં અને આ છે ભરત આહિરની થાર. ભરત આહિરની થાર આપણી સામે પડી છે. આપણે સેલિબ્રિટી છે, ભરત આહિર નહીં છે, બીજાની છે. મસ્ત કરી કરો ને. આપણે અત્યારે કામે અહીંયા આવ્યા છીએ ભાઈ, કામ હજી દુકાન બંધ છે ભાઈ. જોઈ છે હવે આગળ શું પ્લાન છે. ભાઈ બેંકમાં છે અત્યારે આપણે નીકળી ગયા છીએ બીજી જગ્યાએ, કારણ કે બેંકમાં આપણું કામ ન થયું, એટીએમમાં પૈસા ગયા. Let's go continue. તો ભાઈ અત્યારે આપણે પોગી ગયા છીએ પુશ અંદર ધક્કો મારો. આ હે એટલી સુકૂન તો અહીંયા જ મળો ભાઈ. ટાટી ટાટી હવે આવે છે ભાઈ, કાંઈ ના ઘટે બી ને. એટીએમમાંથી અત્યારે આપણે કેટલા કરોડ કાઢવાના છે ખબર છે? લખ્યા કરતો બેક કરતો 50 કરોડ કાઢવાના છે. ફૂલ ટાટી હવે આવે છે. એકવાર ગોદડું લઈને વહી આવું, અહીંયા હુઈ જવાનું. સિલેક્ટ અકાઉન્ટ ટાઈપિંગ 500 500ની, 500 500 500ની અને ફોનની 500ની. બે બે તો camera, full safety, server room ને ભાઈ એસી બેસી મસ્ત છે. બસ ટ્રાન્સફર કરવાના છે ભાઈ. બોલાવું ખેરિયા જા રાંધણ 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 અહીંયા અંદર.
હાલે નહીં યાર,
તો ભાઈ અત્યારે આપણે ત્રીજી એટીએમ જવાનું છે, કારણ કે બે એટીએમમાં પૈસા ટ્રાન્સફર ન છે ભાઈ. અંદર લેવાના નથી, અંદર નાખવાના, એટલા માટે હવે ત્રીજા એટીએમ જ આવી. ઓલા એટીએમમાં તો આપણે કંઈ બતાવ્યું નથી. ફાઇનલી ભાઈ આપણે પૈસા ટ્રાન્સફર કરી દીધા ને ભાઈ એક પ્રોબ્લેમ આવી ગઈ છે ગરડાના બેંકમાં. બેંકમાં હું એટીએમમાં આપણે 2500 નાખવીને તો 2000 જ જાય, 500 પાછો આવે, 500 પછી બીજી વાર નાખી તો હલવાઈ જાય. આ બીજી વખત આપણે આવું થયું તો વહી જઈ ઘરે. એટલું અમારા હલવાના તો નથી, કારણ કે અમને ખબર છે હલવાય એટલે અમે નાખ્યા જ નહીં. ચલો ઘરે. તો આ છે ભાઈ આપણી જૂની નિશાળ, જોઈ શકો છો તમે. ઉભા રહો, દેખાડી દો. આખી જૂની નિશાળે હું ભણતો નથી, ત્યાં કાંઈ નહોતું, ખુલ્લા હતું ભાઈ. બહુ મજા આવતી હો ભણવાની. બાકી અહીંયા જેવી લગભગ એક નિશાળમાં ન મજા આવે, ગમે એટલી મોટી નિશાળ હોય ને તોય.
तू समझा? नहीं, तू समझा नहीं।
ભાઈ રોજની જેમ આપણે ચાલતા ચાલતા પૂગી ગયા છીએ ભાઈ ગઢડાના ગેટે. આપણે રોજ રનિંગમાં નીકળે જ છીએ, તમને ખબર તો હવે. અને પૂગી ગયા, હવે આગળ જઈએ. તો રોજની જેમ આપણે અત્યારે આવી ગયા છીએ ભાઈ હાલતા હાલતા જીમ પાસે. જીમ પાસે આવી ગયા. જીમને રોજ જોવાનું, જીમ જાય નહીં તો કાંઈ નહીં, રોજ જોઈ તો કાંઈ નહીં. એટલે બેસીને મસ્ત મજાનો ઠંડો પવન આવતો, એટલે જો ભાઈ, હા મસ્ત મજાનો ભાઈ ઠંડો પવન આવે છે, કાંઈ ના ઘટે એવો. રાતે મજા આવે, કારણ કે રાતે ઠંડો પવન આવતો ને બહુ મજા આવે ભાઈ. આજે એટલો બધો કાંઈ બ્લોગ ખાસ હતો નહીં કાં આપણો. અને આપણા ભાઈ હવે ને વોચ ટાઈમ હે ને તે ઘટતા જાય છે. આપણા વોચ ટાઈમ વધવાને બદલે ઘટતા થાય, 50 વોચ ટાઈમ થતા 40 થઈ ગયા. કેમ યુટ્યુબનો ધંધો કરવો આવું થાય છે ભાઈ. તો ભાઈ આ સામેના કેમેરાનું રિઝલ્ટ છે ભાઈ, આખું બગડી ગયું જો, ધૂંધળું ધૂંધળું આવે ને. સામે કેમેરાનું રિઝલ્ટ છે, જે આગલો આવે ને આગલો, એ કેમેરાનું રિઝલ્ટ છે. જો આ મજા આવે પકડવા બકડવા, બાકી આ ન હાલે, આપણે બેકમાં જ મજા આવે. જોયું ને ભાઈ, અલ્ટ્રા જેમ તો ઝૂમ માર્યું આપણે. આપણે જીમ કરતા હોય ને લોકોનું એટલું બધું મોટું કાંઈ તો જીમ છે નહીં, પણ આમ મજા આવે એવું છે. એટલું બધું મોટું નથી કાંઈ. તો ભાઈ અત્યારે આપણે અહીંયા બેઠા હતા ના ભાઈ, તમે આ જો કૂતરું દેખો ને એના બે પગ જ નથી વાયેલા. એ હાલતું હતું ને તમને દયા આવી જાય એવું હાલતું હતું ભાઈ, કારણ કે એના બે પગ હે ને ભાઈ, આમ તો પગ હે, જો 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 એના બે પગ જ નથી ભાઈ. ગાડી હાંકે આમ જોઈ દોડી ન શકે ભાઈ. ભાઈ આ કૂતરાને બે પગ નથી ને તો ઓલી ગાડીને ભવતું જ ભાઈ. આ કૂતરા એવા છે પાછું, એક તો એના પગ ભાંગી ગયા ને તો ઓલા ગાડી જાય ને એની વાહે થાય, શાંતિથી પડ્યું નથી રહેતું. આમ તો દયા આવી જાય ભાઈ, કીધું ને તો આમ બે પગ ભાંગી ગયેલા ને તોય હાલતું હતું, તોય રોતું નથી, બહુ કહેવાય. અહીંયા જો ભાઈ કાઠિયાવાડની માલપા ઘોડા એટલે ઘોડા હો સાઈ સાફ કાંઈ ના ઘટે. તો બે ઘોડા મસ્ત મજાના છે ભાઈ, તારે બાંધે છે જો. કાઠિયાવાડની માલપા આ સિસ્ટમ છે ભાઈ. અહીંયા બધા શોખીન ભાઈ ઘોડાના ને ગાડીઓના. હું મોટો શોખીન છું કારનો. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે ને ભાઈ, હવે ઘરે આપણે બ્લોગ એન્ડ કરશું, કારણ કે આજનો બ્લોગ એટલો બધો કાંઈ ખાસ હતો નહીં, પણ ખાસ એક વસ્તુ હતી, કારણ કે આજે આપણે છે ને ભાઈ હેરાન બહુ છે તડકાના. તો અહીંથી આપણો બ્લોગ એન્ડ કરીશું, મળીએ એક બીજા બ્લોગમાં. Bye bye.